પાટણ મામલતદાર કચેરી ખાતે રાશન કાર્ડ ધારકોને પોતાના નામ કમી તેમજ અન્ય કામ માટે બે દિવસથી ધરમ ધક્કા ખાવા પડી રહ્યા છે. પાટણ મામલતદાર કચેરી ખાતે આવેલ એટીવીટી વિભાગ સ્ટાફે જણાવ્યું કે સરકારી વેબસાઇટ પર ઓનલાઈન એન્ટ્રી કરતા એરર આવી રહી હોવાથી રાશન કાર્ડની કામગીરી બંધ છે. પાટણ મામલતદાર કચેરી ખાતે શહેરના અને દૂર ગામડામાંથી આવેલ રાશન કાર્ડ ધારકો બે દિવસથી ધક્કા ખાવા પડી રહ્યા છે. પાટણ મામલતદાર કચેરી ખાતે રાશન કાર્ડ ધારકોના ધક્કા ખાવા પરથી લોકોએ કહ્યું, વિવિધ યોજનાઓના લાભ આપવાની વાત કરતી સરકાર ઓનલાઈન એરર દૂર કરવામાં નિષ્ફળ બની, અમને હેરાન પરેશાન થઈ ગયા છીએ. પાટણ મામલતદાર કચેરી ખાતે રાશન કાર્ડ સુધારા વધારા એરર આવી લોકો થઈ રહ્યા પરેશાન, ઉભરો ઠાલવી રહ્યા અને કહ્યું, ગુજરાત સરકાર અને પાટણ જિલ્લા વહીવટીતંત્ર વિકસિત ભારત યાત્રા યોજનાઓના પ્રચાર પ્રસાર કાર્યક્રમોમાં વ્યસ્ત, પણ કચેરીઓમાં પ્રજાલક્ષી કામ બંધ પડે છે, તે સમસ્યાઓ દૂર કરવા સમય નથી તેમ લાગે છે.
બે દિવસથી રેશન કાર્ડ માટે આવીએ છીએ. આધાર કાર્ડનો કોઈ રેશન કાર્ડનો કોઈ તફાવત પડતો નથી, એટલે રિંગ કરવા માટે અને ચાલુ કરવા માટે અહીંયા તો બંધ જ બતાવે હે ને. બે દિવસથી દિયોદડા.